જય માતા ડાયરાન, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ. તો મિત્રો, આજે આપણે ભેંસો વેચવાની છે. ચારથી પાંચ ભેંસો વેચવાની છે. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ પહેલાં મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી અમે કોઈ પણ મિત્રો વિડીયો નાખીએ તો ડાયરેક્ટ તમારા ઘરે આવી જાય. મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરેલ હશે તો મેં કોઈ પણ વિડીયો નાખીશું તો તમારા ઘરે ડાયરેક્ટ આવી જશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરેલ નહીં હશે મિત્રો, તમારે ભેંસો લેવાની હોય તો પછી આપણો ઘડીકમાં ચેનલ નહીં મળે, એટલા માટે ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખો, એટલે તમે સરળતા તમારા આગળ વિડીયો આવી જાય. તો મી હવે મિત્રો, તમને હું માહિતી આપું. નામ છે ભૂપતભાઈ. એક વેતર બીજા વેતરની ભેંસો છે, પહેલાં બીજા વેતરની. તાલુકો જામ જોધપુર, ગામ રબારિકા. તમને આ ભેંસ જોવા મળશે, જોઈ લ્યો. ચાર ભેંસો છે ભાઈને વેચવાની, ત્રણ જોઈ લ્યો. આ ભેંસું ટોટલ જવાબદારી દેવાની છે. આ બીજી ભેંસ છે, આ આ ભૂપતભાઈની છે, જોઈ લ્યો. ટોટલ જવાબદારી દેવાની છે ભેંસું, એવું ભૂપતભાઈનું કહેવાનું છે. વિડીયો મિત્રો આખો જોજો, કેમ કે તમે પછી મેસેજ કરશો કે ભાઈ કોન્ટેક નંબર નથી મળતા કે માહિતી નથી મળી, એટલે છેલ્લે સુધી વિડીયો જોજો મિત્રો, એટલે આખી તમને માહિતી મળી જાય. નંબર તમને હું આગળ આપી દઈશ વિડીયોમાં, જોઈ લ્યો. ટોટલ જવાબદારી દેવાની છે. નંબર ભાઈના તો આપેલા જ છે. ભેંસમાં કાંઈ ઘટે એમ નથી, ભાઈનું કહેવાનું કહેવાનું છે ટોટલ જવાબદારી કે દેવાની છે, ભૂપતભાઈનું એવું કહેવાનું છે. બાકી તમારે રૂબરૂ જઈ અને ભેંસ જોઈ લેવી, કેટલા વેતર ને એ બધી, કેટલો દૂધ ને એ તમારે ભૂપતભાઈ પાસેથી કોલ કરી અને માહિતી લઈ લેવી. બાકી જોઈ લ્યો, ટોટલ જવાબદારીથી દેવાની છે ભેંસ. ભેંસમાં કાંઈ ઘટે એમ નથી મિત્રો. આના પછીની ભેંસ છે એ પણ ભૂપતભાઈની જ છે, આ ભૂપતભાઈની જ ભેંસ છે, જોઈ લ્યો. ટોટલ જવાબદારીવાળી ભેંસ છે મિત્રો, ખડેલી છે આ ભેંસ છે. તમે કોન્ટેક કરીને પૂછી લેજો. ટોટલ જવાબદારીથી દેવાની છે બધી, એવું ભૂપતભાઈનું કહેવાનું થાય છે. બાકી તમારે રૂબરૂ જઈ અને બધી ભેંસો બધે જોઈ લેવી, તમારી જોખમ ઉપર લેવી ભેંસું. અને મિત્રો, વિડીયો આખો જોયા રાખો, હું તમને ડેલી રોજ કહું છું મિત્રોને. પછી ઘણા મિત્રો મેસેજ કરે છે કે ભાઈ નંબર નથી મળતા. આખો વિડીયો જોજો એટલે તમને એમાં બધા નંબર મળી જશે. તમે જેટલી ભેંસો વેચવાની બધી માલિકના નંબર મળી જાય તમને. તો વિડીયો આખો જોવો મિત્રો, બને એટલે.
પછી તમે મેસેજ કરો મિત્રો કે આ માહિતી નથી મળતી, નંબર નથી મળતા. નંબર એમાં આપેલા જ હોય છે હરેક વિડીયોમાં. કદાચ નંબર ન હોય તો એ ભેંસ વેચાઈ ગઈ હોય, તો કોઈ પણ પશુ વેચાઈ ગઈ હોય છે એટલા માટે. આના પછીની ભેંસ છે, આ બીજા ભાઈની છે. કિંમત ભાઈ પંચાણું હજાર રૂપિયા રાખેલ છે આ ભેંસની. જોઈ લ્યો. બાકી જુનાગઢ તમને જોવા મળશે, મેંદરડા મેંદરડા જુનાગઢ જોવા મળશે, જોઈ લ્યો. ટોટલ જવાબદારી ભેંસ દેવાની છે, ભેંસમાં કાંઈ ઘટે એમ નથી. બાકી ભાઈના નંબર આપેલ છે તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. ટોટલ જવાબદારી દેવાની છે ભેંસ, એવું ભાઈનું કહેવાનું છે. બાકી તમારે રૂબરૂ જઈને ભેંસ જોઈ લેવી. જોઈ લ્યો ભેંસ કેટલા વેતર ને કેટલું દૂધ એ તમારે ભાઈને કોન્ટેક ઉપર પૂછી લેવું મિત્રો. જોઈ લ્યો. બાકી ભેંસમાં કાંઈ ઘટે એમ નથી, ટોટલ જવાબદારી દેવાની છે ભેંસ, એવું ભાઈનું કહેવાનું છે. અને અમારા વીડિયો ગમે તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરો અને શેર કરો. મિત્રો શેર એ જલ્દી કરો એટલે કોઈ મિત્રોને લેવાની તો લઈ શકે ભેંસું.